નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. જો તમને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આજના સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો કરા સાથે વરસાદની આગાહી, પીએમ મોદીની ગેરંટી મફત વીજળી, પાક ધિરાણ લોન થશે માફ, ખેડૂતોના ખાતામાં આવશે રૂપિયા, મહિલાઓને સાડત્રીસ હજાર પાંચસોની સહાય, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનો મોટો નિર્ણય. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. કૃષિ મંત્રીની મોટી જાહેરાત, રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર, કેરીના રસિયાઓ માટે માઠા સમાચાર. કરા સાથે વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે જે તે મુજબ અમદાવાદમાં હવામાનમાં પલટો આવશે. બારથી પંદર એપ્રિલ ગુજરાતમાં કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. ગુજરાતમાં આંધી, ગાજવીજ સાથે તોફાન થશે. પ્રી મોન્સૂન એક્ટિવિટી દરમિયાન ગરમીનો પારો નીચો જશે. વીસ એપ્રિલથી વાદળો હોવા છતાં ગરમી વધશે. જ્યારે સત્યાવીસ એપ્રિલ બાદ મધ્ય ગુજરાતમાં તેતાલીસ ડિગ્રીથી વધુ તાપમાન થશે, તો ઉત્તર ગુજરાતમાં મહત્તમ આ તાપમાન ચાલીસ ડિગ્રીએ વધારે થશે. તેમજ કચ્છના ભાગોમાં ગરમીમાં વધારો થશે. ત્યાર પછીના બીજા સમાચાર જાણીએ તો પીએમ મોદીની ગેરંટી મફત વીજળી. દેશમાં પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ થઈ ગઈ છે. આ યોજના અંતર્ગત પંચોતેર હજાર કરોડના રોકાણ સાથે રૂફટોપ સોલાર સિસ્ટમ દ્વારા એક કરોડ ઘરોને વીજળી પૂરી પાડવામાં આવશે. આ યોજનાનો લાભ મેળવનાર ગ્રાહકને દર મહિને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી પણ મળશે. તમે આ યોજનાનો લાભ મેળવવા માટે પીએમ સૂર્યઘર ગવર્મેન્ટ ડોટ ઇન પર અરજી કરી શકો છો. આ યોજના અંતર્ગત હાલમાં એક કરોડથી વધુ ગ્રાહકોએ નોંધણી કરી છે. ત્યાર પછીના મહત્વ સમાચાર જાણીએ તો પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતોને માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરી આપવામાં આવે આવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જ્યારે ખેડૂતોનું ઓટો રિવ્યૂની સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતો અરજી કરી રહ્યા છે. ખેડૂતોના ખાતામાં આવશે રૂપિયા. પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજનામાં શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને ત્રણ હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. જ્યારે આ યોજના હેઠળ ખેડૂતોને માસિક ત્રણ હજાર રૂપિયાનું પેન્શન આપવાની જોગવાઈ છે. યોજનાનું પ્રીમિયમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કાપવામાં આવશે. આ માટે એક અલગ ફોર્મ ભરવાનું રહેશે. આ પેન્શન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ દર મહિને પંચાવન રૂપિયાથી બસો રૂપિયા સુધીનું યોગદાન આપવું જરૂરી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો મહિલાઓને સાડત્રીસ હજાર પાંચસોની સહાય. તમારા ઘરમાં અથવા તો તમારા સગા સંબંધીમાં ઘરમાં જો કોઈ બાળકનો જન્મ થવાનો હોય તો તેમને મળશે સાડત્રીસ હજાર પાંચસોની સહાય. શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના અંતર્ગત બાળકને જન્મ આપતી સમયે મહિલાઓને મળે છે સાડત્રીસ હજાર પાંચસોની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું હોય છે, જેના માટે મમતા કાર્ડ, ડૉક્ટરનું પ્રમાણપત્ર, રેશન કાર્ડ, પાસબુક, મહિલાનું આધાર કાર્ડ તેમજ સોગંદનામાનું તમામ ડોક્યુમેન્ટની જરૂર પડશે.
રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનો મોટો નિર્ણય. આરબીઆઈએ બેંકો અને ફાઇનાન્સ કંપનીઓની મનમાની દૂર કરીને ક્રેડિટ કાર્ડ સંબંધી નિયમોમાં મોટા ફેરફારો કર્યા છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ગ્રાહકોએ તેમની ઈચ્છા મુજબ ક્રેડિટ કાર્ડ વિકલ્પ પસંદ કરવાની અધિકાર આપ્યો છે. તેમજ હવે ગ્રાહકોએ બિલિંગ સાયકલનો વિકલ્પ જાતે પસંદ કરી શકશે. ગ્રાહકો બિલિંગ સાયકલમાં પણ ફેરફાર કરી શકશે. નવા નિયમ અનુસાર કાર્ડ ધારકો તેમની ઈચ્છા મુજબ કોઈપણ નેટવર્ક પસંદ કરી શકશે. ખેડૂતો માટે આજના સૌથી મોટા સમાચાર. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે જણસીની ઢગલા બાંધી આવક થઈ હતી. વહેલી સવારથી જ ખેડૂતો પોતાનો માલ લઈને માર્કેટ યાર્ડ પહોંચી ગયા હતા. આજે કપાસની બે હજાર ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો આજે એક મણ કપાસના ખેડૂતોને તેરસો પંચોતેર રૂપિયાથી લઈને સોળસો એંસી રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે ખેડૂતોને કપાસના સારા ભાવ મળ્યા હતા, જ્યાંથી ખેડૂતોના એક અલગ જ ખુશી જોવા મળી હતી, કારણ કે છેલ્લા ઘણા સમયથી ખેડૂતોને કપાસના ભાવ પંદરસોની આસપાસ મળી રહ્યા હતા. આજે કપાસના ભાવ સોળસો એંસી રૂપિયા સુધીનો ભાવ મળ્યો હતો. કૃષિમંત્રીની મોટી જાહેરાત. ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા અરસકટર સહાય યોજના અમલમાં છે. તેની જાહેરાત કૃષિમંત્રી રાઘવજી પટેલે કરી છે. યોજના હેઠળ ઓછામાં ઓછા પાંચ પશુઓ ધરાવતા પશુપાલકોને અઢાર હજાર રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટ કરતા કહ્યું છે કે ઘાસચારાને નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરાવવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. મંત્રીએ યોજના સહાય ધિરાણો વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા પાંચ પશુઓ ધરાવતા પશુપાલકોને રૂપિયા અઢાર હજાર રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે. રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમને રેશનિંગનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબનો કોઈપણ સભ્ય માસિક પંદર હજારથી ઓછી આવક ધરાવતો હોય તો તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક પંદર હજારથી વધુ આવક ધરાવતા હોય તેમણે પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે આ ઠરાવ જાહેર કર્યો છે. અત્યાર સુધીમાં આવક મર્યાદા દસ હજાર રૂપિયા હતી, પરંતુ હવે તેને વધારીને પંદર હજાર રૂપિયા કરવામાં આવી છે. કેરીના રસિયાઓ માટે માઠા સમાચાર. તાપમાનમાં વિષમતાને કારણે નવસારીમાં કેરી પકવતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. દિવસ અને રાત્રિના તાપમાનમાં ફેરફારને કારણે આંબા પર આવેલા મોર અને કાચી કેરીઓનું ખરણ થઈ રહ્યું છે. ફૂગજન્ય રોગ પણ જોવા મળી રહ્યો છે. બીજી તરફ બે દિવસ ગરમી અને આ મહિનાની બારથી પંદર એપ્રિલ વચ્ચે ભારે પવન સાથે વરસાદની આગાહી પણ કરાઈ રહી છે, જે દાઝે સાથે ડરમ જેવી સ્થિતિનું નિર્માણ કરે છે.